ચલો મિત્રો, લાઈવ ભજીયા જો અમે બનાવીએ છીએ, હરાજ છે તો વરસાદના જો લાઈવ ભજીયા તમારે જોવા હોય તો તમને દેખાડું. જો આ લાઈવ ભજીયા બની રહ્યા છે. શું કેવું દેવકા? હું અમુલકા? તો આ ભાઈ ભજીયા બનાવી રહ્યા છે. અમારા મન પપ્પા છે.
લાઈવ ભજીયા અને વરસાદ ચાલુ છે.
હા, વરસાદ ચાલુ છે. હા, જો નાઈ નાઈ અમે બધા પલ્લી ગયા છીએ. જો અહીંયા લાઈવ ભજીયા બની રહ્યા છે તો તમે જોઈ શકો છો.
બનાવે ઓલા આપણે ઘરે.
જો ઓલા પણ બનાવે છે, પૂરી કરે છે. જો અહીંયા પૂરી બની રહી છે. જો આ અહીંયા બનાવી રહ્યા છે ભજીયાની ચટણી. જો અહીંયા પૂરી બની રહી છે. જો આ
તપાસ કરો પેલા.
દેવકા ભજીયા પાડી રહ્યા છે.
ઘરના રોટલી બનાવી રહ્યા.
હા, ઘન- એના ઘરના જો રોટલી બનાવી રહ્યા છે આમ. હા, અમૂલ કાકા ઉભા રહ્યા છે. હા હા, પૂરી.
બીજા બધે એને આવીને.